નું ખૂન અને કદાચ હું લગ્ન કરવા અહીં ઊભો રહું તો હું ક્ષત્રિયનો દીકરો નહીં કહેવાઉં. અકલમાં કહે છે કે પણ બેટા, લગ્ન અધૂરું મેલીને પોચ ફેરા ફરી અને તું ગાયોની વાર કરવા જા. ના માં, અને કદાચ હું ગાયોની વારે નહીં ચડું તો મારું ક્ષત્રિયપણું લાજે. એટલે ભાથીજી મહારાજ એમની માની રજા લેતા નથી, પણ માં ખોડિયારની, માં કાળીની રજા લે છે. ને રજા કેવી રીતે લે છે આપણે વાણીમાં સંભળાવીએ. એ રજાઓ ના આલો માતાર્યો મારો રાજા ઓ ના આલો. એ રજાઓ ના આલો માતાર્યો મારો રાજા ઓ ના આલો. એ મારી અકલબાનો જાયો ભાથી ભાઈ, અકલબાનો જાયો. માતાજીએ રજા આપી અને કલાકારો એમ કે પાછલી પડાળ તોડી, પાછલી પડાળ તોડી નથી, પણ ગોળીલો હણગાર્યો અને ગોળીલા ઉપર અસવાર થયા છે ગાયોની વાર કરવા માટે. કદાચ ભાથીજી મહારાજ આપણે વાણીમાં કહીએ છીએ ગાયોની વાર કરવા જતા હોય એમનું ખૂન ઉકળ્યું છે, પણ આપણા નાચવાનું તો ખૂન ઉકળે ને બાપ આપણા બાપજીની હાજરીમાં. અને આજ મહાબીજનો દાડો છે, આનંદ કરવાની વાત કરીને તમે ખંજરી હોય ને ભાથીજી મહારાજ તલવાર લઈને ગોળી લે વાર થયા છે બાપ. એ આવો મને ગોળી લો રે હણગાર્યો પાથી રે ભાઈ, ગોળી લો હણગાર્યો. એ ગોળી લો હણગાર્યો પાથી ભાઈ, ગોળી લો હણગાર્યો.
આ તો રાઠોડિયા રજપૂતા પાથે ભાઈ, રાઠોડિયા રજપૂત.
જય હો.
આજ આનંદ નો દાડો જંતી રે ભાઈ, આજે આનંદ નો દાડો.
જય હો.
આજે આનંદ નો દાડો પાથી રે ભાઈ, આજે આનંદ નો દાડો.
આજે આનંદ નો દાડો બાધીજી, આજે આનંદ નો દાડો.
અને છેલ્લે 999 મુગલા માર્યા દાદાએ.
જય હો.
અને છેલ્લા કાસમ પઠાણ ખાખરાની ઝાડ પાછળ હંતાણો અને દાદાને પાછળથી ઘા કર્યો. અને છેલ્લે એ યમનું માથું કપોનું ધડ લાડા પાથે, જેના માથું રે કપોનું ધડ લાડા. લીલી લીલી લે બળીઓ ને સોય મારા નાથ, હાલો ને ફાગવેલ ગામ જઈએ. લીલી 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 લે બળીઓ ને સોય મારા નાથ, હાલો ને ફાગવે, હાલો ને ફાગવે, હાલો ને ફાગવેલ. ભાથીજી મહારાજ.
મારા ગોમનો જ કે મત. હા, તો પછી જતા.